આજે વિડીયોમાં તમે જોઈ શકો છો, ટ્રેક્ટરનો આખે આખો સેટ વેચાવા માટે આવેલો છે. જે તમે New Holland tractor, trolley, ઓરણી, આખા બધા સાથી જોઈ રહ્યા છો, તે બધે વસ્તુ ભાઈને એક સાથે વેચવાની છે. આખો સેટ ટ્રેક્ટરનો ભાઈને એક સાથે વેચી દેવાનો છે. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનો આખો સેટ જોઈ રહ્યા છો, પાંચિયું, ઓરણી, ટ્રોલી, ટ્રેક્ટર, આ બધું ભાઈને એક સાથે વેચવાનું છે. આખે આખો સેટ ભાઈને એક સાથે જ વેચી દેવાનો છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. આવા બીજા વિડીયો ચેનલ ઉપર આવતા રહેતા હોય છે વાહનોના, તો એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આખા સેટની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સીતારામ કંપનીનું ટ્રેલર છે, New Holland 3230 ટ્રેક્ટર સાથે ઓરણી છે. વિડીયોમાં ઓરણીની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. આ બધા સાથી, ટ્રોલી અને ટ્રેક્ટર બધી વસ્તુ ભાઈને એક સાથે જ વેચી દેવાની છે. તાત્કાલિક ધોરણે વેચવાની છે. ટ્રેક્ટરની વાત કરીએ તો વિડીયોની અંદર તમે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો, 3230 NX plus tractor, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. New Holland 3230 NX plus tractor model છે 2023નું. જે તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 2023નું મોડલ તમને જોવા મળી જશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. જે તમે New Holland ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. બાકી ત્યાર પછી વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આખો સેટ, ટ્રોલી, ઓરણી, પાંચિયું, આ બધી વસ્તુની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તાત્કાલિક ધોરણે વેચવાનું છે આખો સેટ ભાઈને અને બધી વસ્તુ ભાઈને એક સાથે વેચવાની છે. ટ્રેક્ટરમાં વિડીયોમાં જોઈ શકો છો, સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે અને બમ્પર ભાઈએ બનાવેલું છે નવું, એટલે એકદમ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવર સ્ટેરિંગ, 2023નું મોડલ. બાકી આખો સેટ ભાઈને એક સાથે જ વેચવાનો છે. ટ્રોલી, પાંચિયું, ઓરણી, બધી વસ્તુ ભાઈને એક સાથે વેચવાની છે. કિંમત રાખેલી છે આખા સેટની ભાઈએ 9 લાખ કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશું આખો સેટ, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈ કિંમત 9 લાખ રાખેલી છે, તેમાં પણ થોડુંક આડું અવળું થઈ જશે, થોડું ઘણું માન રહી જશે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કડચ, તાલુકો જિલ્લો પોરબંદર અને નાથાભાઈ પાસે તમને આ આખો સેટ જોવા મળી જશે પોરબંદર જિલ્લામાં. નાથાભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આખો સેટ લેવો હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ આખા સેટની કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર નાથાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે નંબર આપી દીધેલો છે.